ભભૂતગરજી વિદ્યાલય રાપરમાં આનંદ મેળો યોજાયો. મહાત્મા ભભૂતગરજી વિદ્યાલય રાપરમાં આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું. રાપર નગર સરતળાવની બાજુમાં આવેલ આ સ્કૂલમાં શિક્ષણની સાથે સાથે અન્ય પ્રવૃત્તિઓને ઉમેરીને બાળકોનું ઘડતર પણ કરવામાં આવે છે, જેના કારણે ખૂબ જ મોટી સંખ્યામાં આ સ્કૂલમાં રાપર શહેરના બાળકો અભ્યાસ કરી રહ્યા છે. રાપર શહેરની આ એક એવી સ્કૂલ છે જેમાં બાળકોને અભ્યાસ તેમજ રમતગમત, સાંસ્કૃતિક કાર્યક્રમ, ડાન્સ, સંગીત અને દેશભાવનાની સાથે સાથે ધાર્મિક જ્ઞાન પણ પીરસવામાં આવતું હોય છે. Story report by Suraj Luhar, Rapar.
દર્શક મિત્રો, રાપર શહેરની અંદર અ, શ્રી ઉમ, મહાત્મા ભભૂતગીરીજી સ્કૂલ જે છે એ આવેલ છે. અ, આપણે અને અત્યારે આપણે અહીં સ્કૂલમાં ઉપસ્થિત છીએ. આપણી સાથે જે છે એ શિક્ષક પણ છે, બાળકો પણ છે અને એમના જે છે વડીલો પણ જે છે, અ, એમના માતા પિતા જે છે એ પણ હાજર છે અને આચાર્ય પણ જે છે એ છે. આજે સ્કૂલની અંદર જે છે એક બાળમેળાનું જે છે એક આયોજન કરવામાં આવ્યું હતું. તો એ બાળમેળાની અંદર ખાસ તો બેન જણાવશો કે શું શું આયોજન કરવામાં આવ્યું હતું?
આ આનંદ મેળાની અંદર મેં સ્ટોલો રખાવ્યા છે. ઘણા બધા બાળકોએ ભાગ લીધો છે આમાં, અને વીસ સ્ટોલ છે, એમાં પંદર ખાણીપીણીના છે અને પાંચ ગેમના છે. અને બાળકોના આનંદ માટે મેં જમ્પિંગ પણ રાખેલું છે, એટલે બાળકો ખૂબ આનંદથી, તમે જોઈ શકો છો કે કેટલો આનંદ છે બાળકોમાં. અને આ આયોજન અમે લગભગ દર વર્ષે હું કરતી જોઉં છું, અને તે સિવાય બી અમે દર વર્ષે પ્રવાસ કરીએ છીએ. આ સોમવારે કાલ જ હજી માતૃપૂજન અને પિતૃપૂજન રાખીએ છીએ. અમે વેલેન્ટાઇન ડે ક્યારેય નથી ઉજવતા. અમે ગુજરાતી સંસ્કૃતિ કેમ બાળકોને મળે, ભારતીય સંસ્કૃતિમાં રહે છે તો ભારતીય સંસ્કાર કેમ મળે એ અમે જોઈએ છીએ. અને એની સાથે સાથે અમે ધાર્મિક સંસ્કાર પણ બાળકોને આપીએ છીએ. ક્યારેક ક્યારેક સંત સતીજીઓ પણ અહીંયા અમારા પધારે છે. જૈનોના સંત સતીજી અહીંયા આવીને આ લોકોને પ્રવચન આપે છે અને બાળકો પણ ખૂબ ખુશીથી ભાગ લે છે એમાં. એટલે અમને ખૂબ આનંદ છે. આ સંતના નામની સ્કૂલ છે ને, એટલે આ સ્કૂલમાં જે આવે ને એ સુખી જ થાય છે. હું તો મારાથી જ કહું છું કે હું વીસ વર્ષથી અહીં સર્વિસ કરું છું ને, તો અહીંયા આવીને પછી હું બહુ જ ખુશ છું અહીંયા.
અહીંયા કેટલા બાળકો હાલમાં અભ્યાસ કરે છે
અત્યારે અઢીસો બાળકો અભ્યાસ કરે છે અહીંયા.
અને શિક્ષકો કેટલા છે?
શિક્ષકો અગિયાર છે. હું છે ને વીસ વર્ષથી હું આ સ્કૂલમાં આવીને ત્યારથી હું લેડીઝ સ્ટાફ જ રાખું છું, જેન્ટ્સને ક્યારે રાખતી જ નથી. કારણ કે લેડીઝ સ્ટાફ હોય ને એ આપણા હાથ નીચે કેળવાય. આ બધી મારી દીકરીઓ જેવી જ છે. હું વધારે પડતી છોકરીઓને જ રાખું છું કે એ આપણા હાથ નીચે કેળવાય. આપણે છોકરીને બે શબ્દ કહેવા હોય ને તો કહી શકીએ. જેન્ટ્સ સામે બોલતા જરાક અમને પણ એવું થાય કે જેન્ટ્સ સામે નહીં બોલવાનું વધારે, એટલા માટે જેન્ટ્સને હું ક્યારેય નથી રાખતી. ઇન્ટરવ્યૂ દેવા તો ઘણા બધા જેન્ટ્સ આવે છે, પણ હું રાખતી જ નથી જેન્ટ્સને ક્યારેય. મારે લેડીઝ સ્ટાફ મને વધારે ગમે.
તો દર્શક મિત્રો, આ આપણી સાથે અહીં કને જે ભણતા વિદ્યાર્થીઓ જે છે અ, એમના વાલી પણ જે છે, તો એમની સાથે પણ વાત કરીશું કે આ સ્કૂલની અંદર જે છે આપના છોકરા અભ્યાસ કરી રહ્યા છે, કેવી લાગી આપને સ્કૂલ?
હા, એક બહુ સ્કૂલ બહુ સરસ છે એકદમ. કારણ કે પહેલાં મોટો અમારો દીકરો હતો તે એકથી સાત ધોરણ સુધીનો અભ્યાસ કરી ને અહીંયા કણે આઠ પછી થયું ત્યારે અત્યારે બારે અભ્યાસ કરવા મૂકી દીધો અને હાલની તકે અત્યારે એક ધોરણથી કરી અને સાતમા ધોરણની અંદર અત્યારે હાલ પણ અમારી એક પુત્રી છે. ને અત્યારે જે આપણે જોયું બધાએ કે આનંદ મેળો થઈ રહ્યો છે, આનંદ મેળો બહુ મસ્ત આયોજન કર્યું છે.
અને સ્કૂલનો જે અભ્યાસ જે છે એ કેવો છે?
અભ્યાસની અંદર જો આપણે જોવા જઈએ તો અભ્યાસ બહુ સરસ છે અને સ્ટાફ પણ એટલો બધો પ્રેમાળ છે. ખરેખર અમે તો અવારનવાર આવતા હોઈએ છીએ ને ઘણી વખત મેં તો મારી રીતે પણ મુલાકાત કરી છે. સ્ટાફની અંદર એટલું બધું નમ્રતા છે ખરેખર કે એનો કોઈ આપણે જોવા જઈએ તો કોઈ પાર જ નથી એમ. અને બહુ ખરેખર છોકરાઓને બહુ અભ્યાસ કરે, એક્ટિવિટી, પ્રવાસ, અમુક આયોજનો, અમુક કાર્યક્રમો, છવ્વીસમી જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટ એવા અનેક કાર્યક્રમો કરે છે.
મહાત્મા શ્રી ભભૂતગીરજી વિદ્યાલય રાપરમાં એકદમ બેસ્ટ સ્કૂલ છે. અહીંયા એકદમ સારી રીતે ભણાવવામાં આવે છે, અલગ અલગ એક્ટિવિટી કરાવવામાં આવે છે, ડાન્સ કોમ્પિટિશન, પ્રોજેક્ટ, છોકરાઓને અલગ અલગ ગેમ રમાડવામાં આવે છે, માતૃ પિતૃ પૂજન પણ કરાવવામાં આવે છે. અહીંયા છોકરાઓની દર પંદર દિવસે ટેસ્ટ પણ લેવામાં આવે છે. એકદમ સારી રીતે ભણાવવામાં આવે છે.
મારું નામ ગઢવી દીક્ષિતદાન ઉમેદભા ગઢવી છે. હું બાળ મંદિરથી છઠ્ઠા સુધી આ સ્કૂલમાં ભણેલો છું. આજે અમારી સ્કૂલમાં આનંદ મેળો હતો. અમે બધા સ્ટુડન્ટ્સ અને ટીચર્સ મળીને સવાર અમે ડેકોરેશન કરી અને આજે આનંદ મેળામાં મને ખૂબ મજા આવી. મહાત્મા શ્રી ભભૂતગરજી વિદ્યાલયમાં દર પંદર દિવસમાં અમારી ટેસ્ટ લેવામાં આવે છે. જે બાળકોને વાંચતા ના આવડે એને અલગથી એક પિરિયડ વચાવવામાં આવે છે. અમને દર શનિવારે બધી જ પ્રવૃત્તિ કરવામાં આવે છે. મને આ સ્કૂલમાં બહુ જ મજા આવે છે.
નામ ગઢવી ઓમભા પ્રવીણભા છે. હું આ સ્કૂલમાં ધોરણ એકથી કરી અત્યારે ધોરણ સાત સુધી સાત વર્ષ ભણું છું. આ સ્કૂલમાં અમને બહુ મજા આવે છે. આજ આનંદ મેળામાં મને બહુ ઉત્સાહ થાય.
મારું નામ જાડેજા પ્રતિપાલસિંહ બાબુભા છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું.
આ સ્કૂલ કેવી લાગે છે?
સારી છે.
ભણવાની મજા આવે છે?
હા.
હું અહીંયા આઠ વર્ષથી ભણું છું.
સ્કૂલમાં તમને શું સારું લાગ્યું?
સ્કૂલમાં આ સ્કૂલમાં અમને સાંસ્કૃતિક પ્રોગ્રામ કરાવે છે. આપણે સંસ્ હિન્દુ ધર્મ વિશે અમને શીખડાવે છે. ક્યારેક પણ અહીંયા જૈન ધર્મના પણ અમારે સંસ્કૃતિવાળા આવ્યા હતા, અમને પ્રવચન દીધું હતું. અમારા ઘણા ગુણ આપે છે. આમાં આ સ્કૂલમાં ઘણી બધી પ્રવૃત્તિઓ થાય છે, જેમ કે દર શનિવારે અમારે અહીંયા બહાર રમવા લઈ જાય, પ્રવાસ કરાવે, નકર શનિવારે કાંઈ પણ એક્ટિવિટી તો અમારે હોય જ છે આ સ્કૂલમાં. અને મને આ સ્કૂલ ખૂબ જ ગમે.
આ સ્કૂલની અંદર પ્રવૃત્તિ શીખવાડવામાં આવે છે અને સારું શિક્ષણ છે અહીંયા અને મને આ સ્કૂલ બહુ ગમે છે.
તમે કેટલો સમયથી અભ્યાસ કરો છો?
દસ વર્ષથી, બાલ મંદિરથી.
શું આ સ્કૂલની અંદર તમને શું વસ્તુ એવી સારી લાગે?
સ્કૂલના શિક્ષકો, સ્કૂલના આચાર્યો અને સ્કૂલમાં જે ઉજવવામાં આવે છે તહેવારો એ અમને ખૂબ ગમે છે.
કયા કયા તહેવારો જે છે આ સ્કૂલમાં ઉજવવામાં આવે છે?
ન્યૂ યર, પછી છવ્વીસ જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટ અને નવરાત્રિ.
વગેરે તહેવાર ઉજવવામાં આવે છે.
મારું નામ આંગી પ્રકાશભાઈ પારેખ છે. હું અહીંયા આઠ વર્ષથી ભણી રહી છું. આ સ્કૂલમાં બહુ જ સારું શિક્ષણ આપે છે. દરેક તહેવાર ધૂમધામથી ઉજવવામાં આવે છે. સૌથી વધુ તો પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી. આ તહેવાર અમારા સ્વતંત્રતા માટે ખૂબ જ આનંદનો દિવસ હોય છે. તેની માટે બધા બાળકો હર્ષ ઉલ્લાસથી આવી રહીને એક કલાક બધું કામ કરીને બધું હર્ષ ઉલ્લાસથી રહે છે અને બધી સારી રીતે બધાને રહે છે. સારું શિક્ષણ છે. બધા ટીચર અમને ખૂબ રાખે છે અને જ્યારે પણ કામ હોય ત્યારે અડધી રાત્રે પણ અમારી મદદ કરવા આવે છે.